બગદાણામાં જે બબાલ કેટલા સમયથી ચાલી રહી છે તેનો હવે ક્યાંક ને ક્યાંક અંત આવતો હોય તેવું લાગી રહ્યું છે. પહેલાં પણ અમારા દ્વારા કહેવામાં આવ્યું હતું અને અત્યારે પણ કહી રહ્યા છે કે આ બે વ્યક્તિઓ વચ્ચેની બબાલ હતી, પરંતુ આમાં ક્યાંક ને ક્યાંક બે સમાજને ઘુસેડવામાં આવી રહ્યા છે. કોક રાજકીય રોટલો આમાં શેકી રહ્યું છે. આ તો થઈ બગદાણાની બબાલની વાત, પરંતુ આ બબાલને સાઈડમાં મૂકી અત્યારે એક નવી વિવાદ શરૂ થયો છે. ભાવનગરમાં હમણાં જ તાજેતરમાં એક સભા મળવાની છે, જે નવનીતભાઈના સમર્થનમાં, નવનીતભાઈ ખુદ બોલાવી રહ્યા છે, તેના સમર્થનમાં મળવાની છે ન્યાય સભા કરીને. આ ન્યાય સભાના પોસ્ટરો ભાવનગરમાં ઠેર ઠેર લગાડવામાં આવ્યા હતા, પરંતુ આ સભાના પોસ્ટર ફાડતા એક સીસીટીવી હાલ વાયરલ થયા હતા, જે બાદ ભાવનગરમાં ભારે તંગભર્યો માહોલ હતો. પોલીસને આ વાતની જાણ થતાં પોલીસે તરત જ એક્શનમાં આવી અને બે વ્યક્તિઓની ધરપકડ પણ કરી છે. તો આપણે જાણીએ કે આ મામલો શું છે અને કેમ આ બે વ્યક્તિઓ જે સીસીટીવીમાં દેખાઈ રહ્યા છે તેમણે પોસ્ટર કેમ ફાડ્યા અને કોના સમર્થનમાં ફાડ્યા અને શું છે સમગ્ર મામલો, વિગતવાર જાણીએ આ અહેવાલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ અને હું છું મહેશ. ભાવનગર શહેરમાં ફરી એકવાર સામાજિક સૌહાર્દ બગાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ઓગણત્રીસ જાન્યુઆરીની મોડી રાત્રે ભાવનગર રાજકોટ રોડ પર ન્યાય સભાના બેનરો ફાડવાની ઘટનાએ ભારે ચકચાર મચાવી હતી. બગદાણાના નવનીત બાલધિયા માટે ન્યાયની માંગ માટે કોળી સમાજ દ્વારા યોજાનારી આ સભાનું પોસ્ટર અહીં લગાડવામાં આવ્યું હતું. જો કે રાત્રિના અંધારામાં બે શખ્સોએ આ બેનરને નુકસાન પહોંચાડ્યું અને આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ઘટનાની ગંભીરતા જોઈ બોરતળ તળાવ પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ બે શખ્સોની ધરપકડ પણ કરી લીધી હતી. પકડાયેલા બંને શખ્સો વિશાલ રાજુભાઈ કોતર અને વિશાલ ઢીલા છે. પોલીસે જણાવ્યું કે આ બંને યુવાનોએ સોશિયલ મીડિયામાં વિડીયો જોઈ આવેશમાં આવીને આ કૃત્ય કરવા હોવાની કબૂલાત કરી હતી. ભાવનગર જિલ્લાના કોળી સમાજના પ્રમુખ કાળુભાઈ જંબુચાએ આ મામલે ફરિયાદ નોંધાવી પણ હતી. તેમણે આરોપ લગાવ્યા છે કે બે જ્ઞાતિઓ વચ્ચે દુશ્મનાવટ અને વૈમનસ્ય ફેલાવવાના ઈરાદે જાણી જોઈને આ કૃત્ય કરવામાં આવ્યું હતું, જેથી જાહેર શાંતિ ભંગ ન થાય તે માટે ખાસ ધ્યાન રાખવું જોઈએ. હાલ બોર તળાવ પોલીસે બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે અપીલ કરી છે કે સોશિયલ મીડિયાના ભ્રામક વિડીયો જોઈને કોઈએ કાયદો હાથમાં લેવો નહીં. હવે જોવાનું એ રહેશે કે આ બંને યુવાનોએ કોઈના કહેવાથી આ કૃત્ય કર્યું હતું કે પોતાની મરજીથી આ કૃત્ય કર્યું હતું તે હવે જાણવાનું રહેશે. પોલીસ હાલ આ બંને યુવાનોની પૂછપરછ કરી રહી છે. આગળ શું થશે એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Benefit News, Ahmedabad.